તો ભાઈ, જય મા મોમાય. સુરત કને પહોંચી આવ્યા છીએ જો. હા હા, બિલ્ડિંગનો દબદબો. ભાઈ, તો સુરત તો પહોંચી આવે ને કે તે પણ હવે હજી ટ્રાફિક નથી નડી એટલે વાંધો નથી ભાઈ, નકર સુરતમાં આપણે ન નડે તો ટ્રાફિક નડે. આયુર્વેદિક સહકારી ભાઈ, આયુર્વેદિક દવા છે, કાંઈક શું છે હવે બિલ્ડિંગમાં લખેલું છે ભાઈ, બીજો વધારે વાંચતા ના આવડે ભાઈ. કહેજો કોમેન્ટમાં ભલા આ કેવો એરિયાનું નામ છે ભાઈ, જેને ખબર હોય. જો મહેન્દ્રા ટ્રેક્ટર વાળાનો છે. હાલે જઈએ છીએ, હજી રસ્તો છે ખુલ્લો, વાંધો નથી. હા હા ભાઈ, નદીનો વ્યૂ અને મસ્તીની પવન આવે છે. હા હા, મોજ આવે છે. ગરમી થતી હતી પણ અહીંયા નદીએ પહોંચે એટલે આમ છે પવન હો. કીમ ચોકડી કને પહોંચવા આવ્યા છે કીમ ભાઈ. હા હા, મોજ. હા હા હા, ટ્રાફિક ટ્રાફિક નથી નથી, એમ જ છે ભાઈ. લક્ઝરી વાળા ઊભા રહે, પેસેન્જરની ટ્રાફિક છે હો ભાઈ. તો ભાઈ, આપણે અંકલેશ્વર પાર કરી લીધો છે. જો ભાઈ, સાંજના ટાઈમમાં કેવો વ્યૂ આવે છે મસ્તીનો હો ભાઈ. તો ભાઈ, આપણે ભરૂચ વાળા ટોલ નાકે પહોંચી આવ્યા છે ફાઇનલ ભરૂચ ભાઈ. કાંઈ ન કરે ઓ હા હા ભાઈ, આ લાઇટો કોઈના ઘરમાં નાખી દેવા, બિચારાને લાઇટ બિલ તો ન ભરવું પડે. ભાઈ, આપણે પહોંચી આવ્યા છીએ ભરૂચ ટોલ પ્લાઝા. તો ભાઈ, આપણે ફાઇનલી ભરૂચ વાળા પુલિયા ઉપર પહોંચવા આવ્યા છીએ, ભરૂચ ઓવરબ્રિજ. જો ભાઈ, રાતના કેટલી લાઇટો લાગેલી છે. કાંઈ ના ઘટે હો, ઘટે તો જિંદગી ઘટે. જો ભાઈ. ભાઈ, ભરૂચ આવી ગયો ભરૂચ.
એ આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા છીએ, ચા પાણી પી લઈએ પછી આગળ ક્યાંક જમશું. તો ભાઈ, આપણે જમવાનું આવી ગયું છે, પનીર ભુરજી. ભાઈ, આપણી થઈ ગઈ સવારને આપણે પહોંચ્યા છીએ કાણોદર. કાણોદર પાસે ભાઈ, ઊંઝાથી આગળ કાણોદર. તો ભાઈ, આપણો કિસ્મત સવાર સવારના માઠા કહેવાય કે ઊંઝા કને આપણો ટાયર ઉડી ગયો હો ભાઈ. જો ભાઈ, આવા ટાયર ઉડી જતા હોય તો ભાઈ શું કાપે ભાઈ? ધણીને બચશે શું નહીં? વાટકો લઈને બેસવો પડશે ભાઈ. આપણી ગાડીમાં આવા જ ટાયર ઉડે, તમને ખબર જ છે ભાઈ. સવાર સવારના ટાયર ઉડી ગયો આપણો. તો ભાઈ, આપણે આ લીધો ટાયર 8000માં, એને ટીપ નવો નાખી દીધો, બધો ફિટિંગ ને બધો એના માથે જેકેનો છે ભાઈ. ખેરાલુ ડ્રાઈવર સાઈડ હવે પાટણ ભાઈ, પાટણથી પટોણા ભાઈ. આપણે ચાંદલો થયો, સવાર સવારના જ ચાંદલો થાય. આપણે જઈએ ચાંદલો થાય ને ત્યાં સવારના જ થાય ભાઈ. ઘણા ફેરે વીડિયો તમે જોયો હશે. આપણે કાકોસી પાર કરીને અહીંયા ભાઈ આપણે ગ્રીસ બ્રીસ કરાવી લઈએ થોડોક. બિચારી ગ્રીસ નથી થયો ભાઈ ગાડીમાં. એચપીનો પંપ છે. હા મહેમાન, સાચી વાત ને?
સવાર સવારના ચાંદલો કરાવે.
ભાઈ, તો આપણે પાલનપુર કને હજી પહોંચવા આવ્યા છીએ. પાલનપુર, ડીસા પાલનપુર ભાઈ છે, હજી 5-6 કિલોમીટર હશે પાલનપુર ભાઈ. પાલનપુર 3 કિલોમીટર, આબુ રોડ 55, જયપુર 537 ભાઈ. ભાઈ, આમે પાલનપુરનો સર્કલ આવી ગયો, આપણે લેવાની છે ખાલી સાઈડ. પાલનપુર વટીને આપણે ભારતનો પંપ આવ્યો, ત્યાં ડીઝલ નખાવીએ ખાલી. રસ્તામાં આપણે 10,000નો જ નખાયો, તો હવે જોઈએ નખાવીએ. હા ભાઈ, કેટલો હોય જો તો ડીઝલ? આપણે ટાંકી ફૂલ ખપે નહીં થાય મારા વાલા ફૂલ. આપણે દાંતીવાડા થઈને જઈએ, દાંતીવાડા ભાઈ. ભાઈ, દાંતીવાડા થઈને પુલિયા નીચેથી આપણે હાલ્યા ગયા છીએ ભાઈ. ભાઈ, તો જો આજે બકલ બકલ લઈએ ને કાંઈક બનાવીએ ખાવાનું. આજે લગભગ હાથે જ બનાવવાનું છે.
અહીંયા ટેટી ને બહુ છે હો, કોઈને લેવી હોય તો કહેજો ભાઈ. આપણે હમણાં જ્યાં જઈએ ત્યાં ત્યાં બધો ફળ ફ્રૂટ જ હોય હો ભાઈ, કાંઈ ન ઘટે. હા ભાઈ, ફળ ફ્રૂટ ખાવો કેટલો, આ પેટ મારો કેટલો નાનકડો, હવે 10-12 રોટલી આલી એટલો પેટમાં શું આ એ ખવાય નહીં ને એટલું, સમજ્યા? એટલું ખવાય નહીં. ભાઈ, રાજસ્થાનમાં આપણે જમવા ઊભા છીએ. દહીંનો રાયતો, મગનો શાક, આ બધું મિક્સ ટાઈપ છે. હા મહેમાન?
લીલી ડુંગળી છે.
લીલી ડુંગળી બધું મિક્સ છે. ભાઈ, આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ જમી કરીને કમ્પ્લીટ થઈને નીકળ્યા છીએ. આરટીઓનો અહીંયા બીક હતી એટલે આરટીઓ બે ફેરા અમારી પાછળ પાછળ આવતો હતો, પણ બીજી ગાડીને રોકી લીધો એટલે અમે નીકળી ગયા હતા. પછી હું કીધું નાહી ધોઈ ફ્રેશ થઈ જમીને પછી નીકળીએ. ભાઈ, પછી અહીંયાથી હોટલેથી આપણે નીકળી ગયા. જો તડકો ચાલુ છે, આપણે હવે આરટીઓની બીક છે એટલે સાંજના શું નક્કી ન હોય, વળી ઊભો રખાવે. હાઈટ આપણી નથી પણ તોય પછી કોણ ઉપાધિ કરે. રાજસ્થાનમાં હાલ્યા જઈએ છે ને તડકો એટલો છે ને આમ જેને કહેવાય કે આમ હા હા હા, પણ શું આરટીઓના લીધે આપણે હાલવો પડે થોડો. ભાઈ, કેવો પાણાનો ડુંગર છે આ, એક જ પાણો, આપણે એમ તો એક જ પાણો છે ડુંગર ઉપર ભાઈ. માથે એ ઘર બનાવેલા છે ભાઈ. ભાઈ, હવે આપણે પહોંચવા આવ્યા છીએ જાલોર, પહોંચવા આવ્યા છીએ ને જો સીન સિનેરી ભાઈ. બગોડા રોડ. ભાઈ, આપણે જાલોર પહોંચી આવ્યા છે, જાલોર. જો ભાઈ, ડુંગરનો વીવો. હા. સીધો સીધો આપણે પહોંચી આવ્યા છે જાલોર ભાઈ.
ભાઈ, આપણે કાંટો કરાવી લીધો, 34,470 વજન આવ્યો છે ભાઈ. આવો કાંક સિટીનો નજારો આવે છે ભાઈ. આ જો શોરૂમમાં. આપણે ફાઇવ સ્ટાર હોટલમાં આવી ગયા છીએ. અહીંયા જમવાનું બધું મોંઘું છે. આપણે શું કે સિટી અંદર હતા એટલે અહીંયા ભાઈ બધો કાં મહેમાન, અહીંયા જમવાનું બહુ મોંઘું.
ફસાઈ ગયા ભાઈ.
એ ફસાઈ ગયા. મજબૂરી નામ મહાત્મા ગાંધી.
મહાત્મા ગાંધી જે થયું ઈ.
ઓય ભાઈ, શું કરીએ હવે? બાજુમાં અહીંયા તો લગભગ કેટલી 800-900 મીટર ગાડી આગળ પડી છે ને ત્યાં હોટલ હતી, તો હું કીધું હવે બીજે ક્યાં જવાય નહીં આપણાથી, એટલે હોટલમાં આવી ગયા છીએ. હવે જોઈએ ભાઈ શું શું લઈ આવે. રાજસ્થાનની એવું કીધું થાળી લગાવો હતી કે ચાર રોટલીઓ આવશે. ચાર રોટલી મામાને પૂરી થાય ભાઈ, કોમેન્ટમાં કહેજો. તો ભાઈ, જમવાનું આવી ગયું છે. જો રોટલી ઘી વાળી, ઓ ભાઈ, કાંઈ ન ઘટે. જો મહેમાનને ભૂખ લાગી હતી તો અહીં જ મોઢામાં નાખવા જ મંડી ગયા. ઓ ઓ મહેમાન, ઓછું ખાજો ઓ. મહેમાન, ઓછું ખાજો.
તમારી કોઈ મારો પેટ કેટલો આ?
હા, 10-12.
6-7 રોટલી.
તો તઈ તમારું નથી પેટ, મારો એનાથી નાનકડો હોય, 10-12 રોટલી ખપે.